જય શ્રી કૃષ્ણ ભાઈઓ, બહેનો અને ભક્તો. ખૂબ જ સસ્તા દરે સંપૂર્ણ ભાગવત કથાનો લાભ અને પુણ્ય પ્રાપ્ત કરવું છે તમારે? એમની સોનેરી તક અમે તમને આપીએ છીએ. પિતૃઓના મોક્ષ કે પિતૃદોષ શાંતિ માટે નારાયણ પ્રેત બલિ કે ભાગવત કથા કરવાનું વિચારો છો, પરંતુ દક્ષિણા કે ખર્ચ બાબતે તમે ચિંતિત છો? હા, ઘરે જો ભાગવત કરીએ તો ઓછામાં ઓછો 5થી 8 લાખ ખર્ચ આવે અને જો એ જ ભાગવત કથા આપણે હરિદ્વારમાં બેસાડીએ તો 10-12 લાખ જેવો ખર્ચ તો થઈ જ જાય. અમે લઈને આવ્યા છીએ તમારા જેવા ભાવિ ભક્તો માટે આ સમસ્યાનો ઉત્તમ ઉપાય. અમારી ટીમના કથાકાર શાસ્ત્ર સેવક નાથબાલ નીલા ભગત અને શાસ્ત્રી શ્રી ભાવેશ મહેતા તથા Vedic Siddhi ટીમ આપ સર્વ માટે લઈ આવ્યા છે આમનો ઉત્તમ ઉપાય. હરિદ્વારમાં મે 2024માં યોજાઈ રહેલ શ્રીમદ ભાગવત કથામાં ફક્ત 21,000 રૂપિયા ન્યોછાવર રાશિ અર્પણ કરી શ્રીમદ ભાગવત કથાના યજમાન બનાવવાની સોનેરી તક આપ ઝડપી લો અને ગર્વપૂર્વક ભાગવત કથા મેં બેસાડી છે એવું તમે કહી શકશો અને તમારી જ ભાગવત કથા છે એનો લાભો લઈ શકશો. હવે ભાગવતની સાથે સાથે 21,000 રૂપિયાની ન્યોછાવર રાશિમાં તમે યજમાન તો બનશો જ, પણ સાથે સાથે બીજા પણ લાભ તમને પ્રાપ્ત થશે. જેમ કે આપ આપના પિતૃના ફોટા પધરાવી શકશો, પિતૃના ફોટાના પૂજન થશે, પિતૃ તર્પણ થશે અને એ પણ ભાગીરથી મા ગંગાના ચરણોમાં, અને દરરોજ પોથીજીનું પૂજન યજમાનશ્રીના હસ્તે. તો આવો અમૂલ્ય અવસર ના ચૂકતા યજમાન બનવાની સોનેરી તક ઝડપી લો. તરત જ કોન્ટેક્ટ કરો આ નંબર પર, નિલેશ મહેતા 9923039393, 9923039393 અને ભાવેશ મહેતા 9604000123, 960 40 10 123. આવો છો ને ભાગવત કથામાં? જય શ્રી કૃષ્ણ.